નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આજે વરસાદ ભૂક્કા બોલાવી દીધા, જોઈ લો મોટા સમાચાર. ખેડૂતોની વેદના આવી સામે. આ 5 રૂપિયાનો સિક્કો હવે થશે બંધ. દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય. તો તૂટેલા રસ્તાને લઈને સરકાર એક્શનમાં. અત્યારે પીએમ મોદી દ્વારા કરવામાં આવ્યું મોટું એલાન. તો નાના ખેડૂતોનું જીવન સુધારવું ખૂબ જ જરૂરી. ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયાની સહાય, દર મહિને મળશે 1200 રૂપિયા પેન્શન. જીએસટીમાં ફેરફાર, આટલી વસ્તુઓ થશે સસ્તી. વાહન ચાલકો માટેના મોટા સમાચાર. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં અત્યારે વરસાદે મિત્રો રોવડાવી દીધા. આજે જોઈ લો મોટા સમાચાર. વરસાદને લઈને અત્યારે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ત્યારે મિત્રો, અત્યારે બનાસકાંઠામાં મેઘરાજા મહેરબાન થયા અને બનાસકાંઠાના વ્યક્તિઓને રાતે દીએ રોવડાવી દીધા છે. બનાસકાંઠામાં આજે માત્ર 3 કલાકમાં 7 ઇંચ વરસાદ ખાબકતા અનેક વિસ્તારો જળબંબાકાર થયા અને લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદને પગલે સ્થાનિકો તેમજ વેપારીઓ અને નાના મોટા લોકો પણ ને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને લોકો પોતાની જીવન જરૂરી ચીજ વસ્તુઓ મેળવવા માટે પણ અત્યારે ઘરની બહાર નીકળી શકતા નથી. પાલનપુર અમદાવાદ હાઈવે પર અત્યારે જોરદારના પાણી ભરાઈ ગયા છે અને ગઠમણ પાટિયા વિસ્તાર તો અત્યારે સંપૂર્ણ રીતે ચારેકોરથી પાણી એટલે કે બેટમાં ફેરવાઈ ગયો છે. આ સાથે જ અત્યારે હાઈવે પર પાણી ભરાતા લોકોને અત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજસ્થાનથી અમદાવાદ અને અમદાવાદથી પાછું રિટર્ન રાજસ્થાન તરફ જતા વાહનોનો ટ્રાફિક અત્યારે મોટો ફસાયો છે અને લોકો અત્યારે ટ્રાફિકમાં ફસાઈ ગયા છે તથા ટ્રાફિકને કારણે અત્યારે લોકો પણ ઘરની બહાર નીકળી શકતા નથી. ત્યારબાદના બીજા ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, ખેડૂતોની આવી વેદના આવી સામે. આ તે કેવી મજબૂરી, ભગવાન કોઈને પણ આવો દિવસ ના બતાવે. અત્યારે સમગ્ર દેશમાં વરસાદી માહોલ છે ત્યારે અત્યારે મહારાષ્ટ્રનો એક વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો અત્યારે મહારાષ્ટ્રના લાતુરનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, તમે પણ આ વિડીયોની હકીકત જાણીને ચોંકી જશો. બંને ખેડૂત દંપતી ખેતર ખેડવા માટે કેટલી બધી મહેનત કરી રહ્યા છે તે આ વિડીયોમાં જોઈને તમે પણ મિત્રો ભાવુક થઈ જશો. વૃદ્ધ દંપતી બળદની જગ્યાએ પોતાને ઝંપલાવી દીધું છે, એટલે કે આજના સમયમાં આવો વિડીયો હૃદયદ્રાવક છે. અત્યારે આ મહારાષ્ટ્રનું આ દંપતી પાસે બળદના પૈસા નથી, તેથી તેઓ અત્યારે ચોમાસું સિઝનમાં પોતાનું ખેતર જોતવા માટે બળદની જગ્યાએ પોતે આગળ આ બંને માણાઓ અત્યારે બળદની જગ્યાએ કામ કરી રહ્યા છે.
આ વિડીયો ખરેખર હચમચાવી દેવો છે અને ખૂબ જ લાગણીપૂર્ણ વિડીયો છે. તો ખેડૂતોની વેદનાને લઈને તમે પણ મિત્રો કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, 5 રૂપિયાનો સિક્કો હવે થશે બંધ. અત્યારે સમગ્ર ભારત દેશમાં ચર્ચાનો વિષય છે કે 5 રૂપિયાનો જે જૂનો સિક્કો છે તે હવે બંધ થઈ શકે છે. અત્યારે બજારમાં 5 રૂપિયાના બે પ્રકારના સિક્કાઓ ચલણમાં છે. એક પિત્તળથી બનેલો સિક્કો અને બીજો ધાતુથી બનેલો. સરકાર હવે ધાતુથી બનેલા જાડા સિક્કા છાપવાનું બંધ કરી દીધું. વાસ્તવમાં સિક્કાનો ઉપયોગ બ્લેડ બનાવવા માટે લોકો કરી રહ્યા હતા, જેને કારણે સરકારને આર્થિક રીતે નુકસાન જઈ રહ્યું હતું અને વળી આ મોંઘવારીને કારણે સરકારને 5 રૂપિયાનું મટીરિયલ કરતાં પણ વધારે સિક્કા બનાવવા પાછળ ખર્ચ થતું હતું. આ જ કારણ છે કે આરબીઆઈ હવે ધીમે ધીમે જે જૂના પિત્તળના સિક્કા હતા તે હવે બજારમાંથી હટાવી લેવાનો નિર્ણય કર્યો છે અને અત્યારે બજારમાં 5 રૂપિયાનો મિશ્રિત ધાતુવાળો સિક્કો સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માન ભેટ પોતાનું સ્થાન મેળવી શકે તે માટે અત્યારે ગુજરાત સરકાર દ્વારા આર્થિક સહાય દીકરીઓને આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે અને ગુજરાતની તમામ પ્રકારની નાની મોટી દીકરીઓને સરકાર દ્વારા 1 લાખ રૂપિયાની સહાય તેમની માતાના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા સીધી ચૂકવવામાં આવે છે. આથી દીકરી પોતાના પગભેર ઊભી થઈ શકે અને પોતાના શિક્ષણ પાછળ તેમની માતા ખર્ચો કરી શકે તે માટે સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, તૂટેલા રસ્તાને લઈને અત્યારે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર આવી એક્શન મોડમાં. ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને પગલે રોડ અને રસ્તાઓની હાલત અત્યારે ખૂબ જ ખસ્તી થઈ ગઈ છે. ત્યારે આજે મળેલી કેબિનેટની બેઠકમાં ગુજરાત રાજ્યના મુખ્યપ્રધાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર તૂટેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને અત્યારે કડક શબ્દમાં સૂચન આપી દીધા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાને પણ સામે આવી છે, જેને પગલે સ્થાનિકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે અત્યારે તમામ રોડ રસ્તાઓને ફરીથી રિપેર કરવા માટેના અધિકારીઓને તત્કાલિક ધોરણે આદેશ આપ્યા છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પીએમ નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત. સાબરકાંઠામાં પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા કહ્યું કે મારે તમારું વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે. આ સાથે પેટ્રોલનું પણ બિલ ઝીરો કરી દેવાનું છે. આ વાતો મિત્રો પીએમ મોદી દ્વારા માત્ર હવામાં નથી કરવામાં આવી. તેઓએ કહ્યું કે અમારી પાસે ચોક્કસ યોજના છે અને પીએમ મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી આવનારા દિવસોમાં એવા દિવસો લાવવાના છે કે તમે હવે વીજળીનું બિલ ભરીને કમાણી પણ કરી શકશો. એટલે કે આ સાથે સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજનાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી અને લોકોને પોતાના ઘરની છત પર સોલાર પ્લેટ લગાડવા માટે પીએમ નરેન્દ્ર મોદીએ આગ્રહ કર્યો. આ બાદ હવે તમે પણ વીજળીનું સૌર ઉત્પાદન મેળવીને તમે પણ હવે આવનારા સમયમાં સરકારને વીજળી વેચીને તેમાંથી કમાણી કરી શકશો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નાના ખેડૂતોનું જીવન સુધારવુંની જવાબદારી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિ ઉજવણીમાં હાજરી આપી. આ દરમિયાન તેમણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય રહેલો છે કે દેશના નાના ખેડૂતોનું જીવન આગળ વધે અને સુધરે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો કરી શકે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા પણ પૂરી પાડી છે. સરકાર દ્વારા હંમેશા ગુજરાતના તમામ પ્રકારના ખેડૂતોને આગળ લાવવા માટે અને તેઓના વિકાસના કાર્યો કરવા માટે સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. પીએમ મોદીએ કહ્યું કે દેશનો સાચો સિપાઈ અત્યારે ખેડૂત રહેલો છે અને ખેડૂતનું જીવન ધોરણ સુધરશે તો ખેડૂત આવનારા સમયમાં ખેતી ક્ષેત્રે પોતાના સુધારા વધારાઓ આરામથી લાગુ કરી શકશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેતરમાં ટાંકો બનાવવા સરકાર આપશે હવે આર્થિક સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી અત્યારે સહાય આપવામાં આવશે. આ માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને 50,000 રૂપિયાથી લઈને 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000 રૂપિયા રોકડાની સહાય તથા જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય રૂપિયા આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ માટે તમારે જરૂરી દસ્તાવેજો સબમિટ કરીને તમે પણ આ માટે યોજના કરીને ફાયદો મેળવી શકો છો.
આ માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ખેતીના 7/12ની નકલ ખેડૂતોની આઈ ખેડૂત પોર્ટલ એપ પર જમા કરાવવાના રહેશે. ત્યારબાદ સરકાર દ્વારા તમારી અરજીને અપ્રુવલ કર્યા બાદ તમારા ખાતામાં ટાંકો બનાવવા માટે સરકાર તરફથી 72,000 રૂપિયા સુધીની સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દર મહિને 1200 રૂપિયા પેન્શન. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિક વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય સરકાર દ્વારા ચૂકવાય છે. 60થી 79 વય જૂથના લોકોને દર મહિને સરકાર દ્વારા 750 રૂપિયા અને 80 વર્ષથી વધુની ઉંમરના લોકોને 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા માટે ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈ અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈ શકો છો. તમે પણ મિત્રો આ યોજનામાં એકવાર અમલ કર્યા બાદ દર મહિને સરકાર દ્વારાથી તમે એક પેન્શનની સહાય મેળવી શકો છો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, વાહન ચાલકો માટે આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનોને બંધ કરવા માટેનો નિરાધાર વ્યક્ત કર્યો હતો. ભારતમાં પેટ્રોલ ડીઝલ વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં ગડકરીએ કહ્યું કે 100% તે મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી અને મારું એક વિઝન એટલે કે સપનું છે. તેમણે જણાવ્યું હતું કે ભારતમાં ઈંધણની આયાત પર 16 લાખ કરોડ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. નાણાંનો ઉપયોગ જો ખેડૂતોના જીવન ધોરણ સુધારવા અને ગામડાઓને સમૃદ્ધિ બનાવવા માટે કરી શકાય તો આવનારા સમયમાં ભારત પણ સોને કે ચીડિયા ફરી એકવાર બની શકે.